ને અહીંયા માતાજીનું પ્રાગટ્ય સ્થાન છે.
જય માતાજી બધાને. તો આજની એક નવી યાત્રામાં આજે હું તમને લઈ જઈ રહ્યો છું ધારીથી 8 કિલોમીટરના અંતરે આવેલું ગળધરા ખોડિયાર માનું મંદિરમાં. આ એક એવું રમણીય સ્થળ છે કે જેને તમે સુંદર મજાના દ્રશ્યો જોઈ અને મંત્રમુગ્ધ થઈ જજો. એક સાઈડ છે માતાજીનો ધરો, તો એક સાઈડ તમે ખોડિયાર ડેમનો પણ નજારો માણી શકો છો. ગળધરા ખોડિયાર મંદિર સુધી પહોંચવામાં જ્યારે આપણે ધારીથી નીકળીએ છીએ તો રસ્તામાં આંબરડી નેચર પાર્ક, જ્યાં તમે સિંહ દર્શન પણ કરી શકો છો. રસ્તામાં જેનો ગેટ આવશે ત્યાંથી જેવા આપણે આગળ વધીએ તો ખોડિયાર ડેમ પરથી જ આપણે પસાર થવાનું હોય છે. અહીંથી જે માતાજીનું મંદિર સુંદર મજાનો સ્કેન તમને જોવા મળે છે. તો આ સુંદર મજાના દર્શનમાં તમે વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો, કારણ કે આ વિડીયોની અંદર હું તમને પૂરેપૂરો ગળધરા મંદિરનો દર્શન તેમજ અહીં આવેલો માતાજીના ધરાનો હું તમને દર્શન કરાવવાનો છું. માટે વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો. ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, વિડીયોને લાઇક અને શેર કરવાનું ભૂલતા નહીં. તો ચાલો આપણે પહોંચીએ ગળધરા ખોડિયાર માના
ગળધરા ખોડિયાર મંદિર. આ એનું વિશાળ પાર્કિંગ છે.
અમે ગળધરા ખોડિયારમાંના દર્શન કરવા આવ્યા છીએ. જય ખોડિયારમાં.
તમારા વિડીયો છેલ્લે સુધી જોજો, હમણાં તમને માતાજીના દર્શન કરાવશું. જય શ્રી ખોડિયારમાં.
નો સુંદર મજાનો નજારો. તો આ ગળધરાનો જે ધરો છે એ ધરા તરફ જવાનો આ રસ્તો છે, ઠેઠ સુધી માળેલો રસ્તો છે. અને આ બાજુ ડેમ. અને ડેમની આ સાઈડ છે માતાજીનું મંદિર.
માતાજીને બધાએ બંગડી ચડાવેલી છે આ જગ્યા ઉપર. બાકી અમે ધરા બાજુ જઈએ છીએ, અમારી આખી ટીમ.
મારા કોંગડી એક જોતી છે.
તો બા છે,
ખોડિયારમાં.
અરે ભાઈઓ છે, છોકરા હાલ્યા આવે છે અને ફૂલ ફેમિલીમાં એમ કહેવાય કે અમે દર્શન કરવા માટે આવ્યા છીએ.
આ ઊંધું જો.
સૌરાષ્ટ્ર યાત્રાનો બીજો દિવસ છે. આજે આપણે બે ધામ લીધા, આમ તો ચલાળા અને ચલાળા બાદ આપણે અત્યારે છે ગળધરાની અંદર, કે જે આપણે ધરાનું દર્શન કરવા માટે જાય છે. જવા અને આ યાત્રા હજી આપણી કન્ટિન્યુ છે. હવે આની પછી આપણે અહીંથી ડાયરેક્ટ સત્તાધાર માટે દર્શન માટે જવાના છીએ. તો સમગ્ર
વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો, વિડીયોને લાઈક કરજો, શેર કરજો.
અને અમારા વિડીયોને સબસ્ક્રાઇબ કરજો અને શેર કરજો અને લાઈક કરજો.
હા, તો બાકી ફૂલ ફેમિલીમાં અમે આ સૌરાષ્ટ્રની યાત્રા શરૂ છે.
પાણકા કેમ ઊભા ઊભા છે? પાકો કેમ ઊભા છે?
આ રીતની બધી દેવડીઓ કરેલી છે.
એવડો મોટો પાંકો.
આ દર્શન કરી લે પેલા.
પાણકા પાસે.
કૂદો કૂદો.
આ કોઈ જતો બેટા કોણ
આ તો જો કેટલી મોટી ડેવડી છે.
તમે આ બાજુ કરો તમે ત્યાં આવો.
કાકી, તમે જાઓ ને બહુ ગરમ ગરમ.
તમે સાયામાં કરો.
હે ભાઈ, દેવડીને હેઠી ચડાય.
નહીં, એમ ન પડે દેવડી.
તમે આ એક પાણી દો.
થઈ ગયો.
યાહુ! પપ્પા.
રેવા દે, રેવા દે, રેવા દે, રેવા દે.
હા, પાણકા ઉપર. કાકી, પાણકા ઉપર હારો ફોટો આવે. હા, હાડો.
જો બા, દેવડીઓ કરી તો શું થાય?
પપ્પા.
મારી માં, મારા દીકરાને ત્રણ ત્રણ માળના બંગલા બંધાઈ ગયો. એ
હે,
ત્રણે દીકરાને ત્રણ ત્રણ માળના બંગલા થાય.
હા હા હા, હાલો.
તો એવી એમ કહેવાય કે માન્યતા છે કે આવી રીતની ઘણી જગ્યા ઉપર આપણે જોઈએ તો પાણીની આવી દેવડી કરે, જેની અંદર આ દેવડી કરવાથી એમ કહેવાય કે બાળકોના ઉજ્જવળ ભવિષ્યની આમ કહેવાય કે ખાલી માંગણી કરે છે માં. બાકી આપણે ધરા સુધી પહોંચી ગયા છીએ અને ધરાનો જે કંઈક નજારો છે એ આ પ્રમાણે છે. કંઈક પાણી તો દેખાય છે એટલે હા, અહીંથી પગે લાગી લ્યો માતાજીને. અને અહીંયા એટલો પાણીનો સ્ત્રોત પણ શરૂ છે. સુંદર મજાની એમ કહેવાય જગ્યા છે. આ પાણી સામે ડુંગરામાંથી આવતું હોય એવું લાગે છે, કારણ કે ડેમમાં તો પાણી કઈ હતું નહીં. હા, અને માતાજીનું અહીંયા જે પ્રાગટ્ય સ્થાન છે, હાલો તમને હું પ્રાગટ્ય સ્થાનના દર્શન કરાવું. જો પ્રાગટ્ય સ્થાન ગળધરા, તો ગળધરા મંદિર જે માતાજીનું પ્રાગટ્ય સ્થાન છે એ આ પ્રમાણે છે. માતાજીના સુંદર મજાના એમ કહેવાય દર્શન થાય એવા. સુંદર મજાનો ધરો અને હા.
અહીંયા જો ગળધરા મંદિરે બહુ મસ્ત જગ્યા છે ને પાણીનો ધરો શરૂ છે ખોડિયારમાંનો. ને અહીંયા માતાજીનું પ્રાગટ્ય સ્થાન છે.
મીરા હવે જ્યાં.